દોસ્તો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, કરણજી ઠાકોરની યાદમાં બેચર ઠાકોરે ગીત ગાતા ગાતા લાઈવ પ્રોગ્રામની અંદર રડી પડ્યા. વિડીયોની અંદર તમે જોઈ શકો છો અને કરણજી ઠાકોરનો દીકરો એટલે કે દિવ્યાંશ પણ વિડીયોની અંદર જોવા મળી રહ્યો છે. તો લાઈવ પ્રોગ્રામની અંદર ગીત ગાયું છે, તમે જોઈ શકો છો. લોકો પણ આ ગીત સાંભળીને ભાવુક જોવા મળી રહ્યા છે. તો દોસ્તો, આ ઠાકોર ફેમિલી અને સોશિયલ મીડિયાની અંદર આ નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, હાલ અત્યારે એટલે કે નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે અને લાઈવ પ્રોગ્રામની અંદર ઘણા બધા વિડીયો પણ વાયરલ થતા હોય છે. તો તમને બધાને ખબર જ હશે, કરણજી ઠાકોરનું એટલે કે થોડા મહિના પહેલાં તેમનું અવસાન થયું હતું કેદારનાથની યાત્રામાં જતાં જ. તો તેમને યાદ કરીને આજે મિત્રો બેચર ઠાકોરે એવું ગીત ગાયું છે. ખરેખર આ ગીત સાંભળીને તમારા પણ આંખમાંથી આંસુ આવી જશે. તો વિડીયોની અંદર બન્યા રહેજો, હું તમને આખો વિડીયો બતાવું છું. તો દોસ્તો, આ તેમનો આ નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો તેમનો દીકરો એટલે કે દિવ્યાંશ પણ જોવા મળી રહ્યો છે, લાઈવ જોઈ શકો છો સ્ટેજ પ્રોગ્રામની અંદર. તો દોસ્તો, આ પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે નવરાત્રિની અંદર એવું પણ જાણવા મળી રહ્યું છે. તો તેમની યાદમાં દોસ્તો બેચર ઠાકોરે કરણજી માટે ગીત ગાયું છે. તમે શું કહેવા માગો છો? તો અપડેટ જોવા માટે ચેનલ ઉપર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબર કરવા ન ભૂલતા અને આવી નવી અપડેટ જોવા માટે વધુ વધુ વિડીયો શેર કરો, કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. કરણજી ઠાકોર માટે શું કહેવા માગો છો તે કમેન્ટ કરીને જણાવી શકો છો. જય હિન્દ.